ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. સવારના પોળમાં આજ તો ખુશ આવી ગયો છે. શનિવાર રવિવાર છે આજે, એટલા માટે નહીં ડેનિશ? સો ખુશ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ચા બા પીને આવ્યો?
હા.
સરસ સરસ. શું કરવા આવ્યા છો તે?
હમ આવ કરો.
શું કરવા આવ્યા? હા, એટલે કાવું છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ચલો ચા બા પી લઈએ ફર્સ્ટ ક્લાસ, કારણ કે આપણું છે ને ગેસનું બાટલું પતી ગયું છે.
ગેસ નું બાટલું પતી જશે ભાઈ.
તાને તે પાદી પાદીને ગેસ પર લઈએ. તે આપણે છે ને ભાઈ ગેસનો બાટલો પતી ગયો છે, તો આપણે સ્પેશિયલ ચૂલા પર ચા બનાવવાની છે. જુઓ, તમને બતાવીએ તો જુઓ ભાઈ, ચૂલા પર ચા બની રહી છે અત્યારે હાલમાં. જો કે ચા તો એકદમ રેડી થઈ ગઈ છે, પણ આ મારા મમ્મીની ચા બને છે સ્પેશિયલ.
Good morning.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોરવાડા ગોમમાં, ગોરવાડા સ્ટેટમાં. કેમ છો બાપુ?
તો નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ. મજામાં? અલે આ મારા ભાઈબંધ, મજામાં મજામાં સાહેબ, બસ શાંતિ હ.
હું સા મજામાં કે?
અરે આ હીરો હું છે બાલટે?
શાંતિ શાંતિ સર.
અલે આ ચમકે છે ને યાર, લગન બગન કર્યું ખું?
ના ના, બાકી છે લગન તો યાર, લગનમાં બોલાવે હતા.
અલે આ પણ યાર હેવી યાર હો, ચમકે છે. ઓહો બાપુ, ભાગુબા, જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી. હું જઈ ગયો, શાંતિ છે કે?
બસ બસ બસ, શાંતિ શાંતિ.
જુઓ મિત્રો, ખતરનાક હો. અને તો બોલો, આ લેબડા પર અત્યારથી પતંગ ચલાવી દીધી. બોલો તો જુઓ એ. હા, અરે વિક્રમ, અરે હું છે બાપુ? જય શ્રી કૃષ્ણ. શાંતિ છે કે?
જય માતાજી.
જય માતાજી. હે લુંટો લુંટો મોહન.
લૂંટો ન્યા મોહનજી, લૂંટો ન્યા.
ભાઈ, ખતરનાક વિડીયો બનાવ્યો છે, કોમેડી વિડીયો, બહુ મજા આવી ગઈ, કારણ કે ઉત્તરાયણ આવી રહી છે. હું કેવું શિવાજી?
વાત સાચી છે યાર.
જોરદાર આમ ભૂખા કાઢ નાખ્યા, એટલી બધી કોમેડી કરી છે ને મારા ભાઈ. અફલાતું ચશ્મા પહેરવા દે તઈ સારું રાખો મારે ભાઈ. હા, તેમ તેમ બોલી અમે આ તો તાની જો ઓન બનાવ્યા હતા વિધાયકજી, એટલે કે મિશ્રાજી, બરોબર છે. અને એક કાકો હતો, એને પતંગ લૂંટતો હતો એવું બધાને, બરોબર. અને પણ અમે એવું કર્યું ને કે એને જ લૂંટી નાખ્યો ખાટલા.
ખાટ લાંગાથી
જો બાજુમાં પાછી શૂટિંગ ચાલે છે, દિલકી પતંગ. બોલો, આવા પતંગ હોય લે હે? કારી ગોડેરી પતંગ, પીરી પીરી ગોડેરી, પોપટી ગોડી.
વાદરી આમાં તો હોશિયારી નહીં હોય.
હા, આપણે તો એવી નહીં, એક હોશિયારી, બે હોશિયારી, ચાર હોય,
એટલે આપણે મેન્યુ તો સુર ઉડવું જ હોય, ખખડાવું જ.
આમ કેવું પટ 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 કરી અવાજ આવે નહીં તાન પછી. અને જુઓ મિત્રો, અત્યારે હાલ અમે આ લોકેશન પર બેસેલા છીએ. હોમ તમને દેખાય છે ચોટીલા મહાદેવનું મંદિર. ચલો ભાઈ, હવે આપણે નીકળ્યા છીએ. કીધું Chotila mahadev આપણે આવ્યા છીએ તો કીધું દર્શન બર્શન કરતા જ. એવું કેવું શિવાજી?
ના ના, વાત સાચી છે યાર.
ના ના
આટલા દર્શન ના કરી પછી ભગવાન ખોટું ના લાગે ભલે. બરોબર.
લાગત તો યાર, શમ ના લાગે કે તાન.
ભગવાન મળી જઈએ ને.
ઓ ધનભાઈ, મળીને જવું સારું યાર, જો જઈએ ને તો પજે લાગવું સારું.
हाँ हाँ, હું લાયા, હું લેકે જાને કા હે.
હા.
નમે સૌને ગમે બોલો કે પાછળ પછી. તો ચલો ભાઈ, ફાઇનલી મેગી આવી ગઈ છે અને તમે બધા ઘેર તો મેગી ખાતા હો, પણ એક ડુંગર પર જઈએ, બરાબર છે, પહાડ ઉપર જઈને એકદમ અલગ માહોલ હોય યાર, સરસ મજાનો પવન આવતો હોય અને ભાઈ આમાં મેગી બનાવીએ દેશી, એ પાછા પેલા કે તપેલામાં, તો ખાવાની કોઈક અલગ જ મજા આવી જાય. કારણ કે લગભગ આ સર આ ત્રણસો જેટલો પગથિયો, શું કેવું મારે ભાઈ, એટલો પગથિયો પેલા સરવાનો, એટલે ભૂખ બરોબર લાગે પેલા તો, બરોબર. પછી આપણે મહાદેવના દર્શન કરીએ અને પછી મેગી બનાવીએ. જો તમને પેલા થોડો સામાન બતાવી દઈએ.
રસોઈયો હું છું. હા,
હા ભાઈ, થોડો પગથિયો સર છે ને આપણે તો થાકી ગયા, એટલે અમે ગીત ગાવું પડે, બરોબર છે. બધા હંગાતી ગાજો લે હો.
ચાલી ચાલીને હુએ થાક્યો, ચાલી ચાલીને હુએ થાક્યો,
ચાલીને હું એ થાક્યો,
ચાલેલું નજરે ના આયું રે હો દુર્કી તારી.
દુર્કી તારી મન માયા લાગે. બીજો પગથિયો સર એને પાછો વધારે થાક લાગ્યો છે, બોલો. હા એ
વિક્રમ નો દાખલો થઈ ગયો.
શિવાજી તાઈ શું કહેતા હતા? શિવો કોક કહેતા હતા ને પાછું કહેતો હતો, વિમાન ખાસ દસો તો એને થાક નહીં લાગતું નહીં.
કોઈ ના આપણે જેમ થાય છે.
વાત આપણી વિમાન નહીં ને યાર, તાન એને ટાયર છે, આપણે ટાયરો તો આપણે ઉડો તમને
તારે ના ઉડાય, પખે હી ઉડાય, ઓયથી ઓમ ઓમ કરતા કરતા ઉડાય છે.
તાન. હા
તું તો નુગરા
ભલા એ ભલા તને બે પોખો બધી ઉપર નાખો છે એટલે ઉડું જોઈએ.
તો તો બા આપણા
તો વિમાન ના યાર દર્દ થરો છે ભગવાન ના ઘેર.
તાન દોડો દોડો દોડો, વાહ ભાઈ વાહ.
રામ
તાર નહીં દોડું લે સમ સ્ટેમિના જ નહીં ગયું.
મારે મારે નહીં દોડવું ભાઈ, બસ આપણે ભયંકર રહીએ ને.
હા જો મિત્રો, રાજપુરમાં એટલે કે ચોટીલા મહાદેવના અમે ખાસા ઉપર છે અને બધો એ વાઘ દેખાય, સિંહ દેખાય, દીપડા જો દીપડા કેટલા બધા છે. હા એ અમે છેક ઉપર છે, જો તમને એકદમ સીન બતાવી આવવાનું. મમ્મી હું Chotila mahadev આવી ગયો.
હું આવીશ રે.
દેખો ભાઈ, આવા લોકેશન શોધવા માટે જઈ રહ્યા છે. આ કોઈ લોકેશન મળે તો કયો લે મારા ભાઈ, તમે આવી ગયા બધો સામાન લઈને.
ફાઈનલ સો સો ટકા તમને કોલ કરશે.
સ્ક્રોલ
કોલ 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 એટલે ફોન
સલ્યા, સારું સારું. ફાઇનલી ભાઈ લોકેશન મળી ગયું છે. લોકેશન તો બહુ હેવી છે મારા ભાઈ, કારણ કે તેમ જેમ જવું પડે, નકર તત લપ લઈને લોબા થઈ ગયા તો નેસર વાગે એવું જોઈએ, બહુ ખાઈ ગયું છે મારા ભાઈ. અને પથ્થર બધા વધારે છે પાછા. બાકી ડર કે આગે જીત હે, તો આપણે તેમ તેમ આગળ વધીએ, બરોબર છે.
કરીને એકલો ગયા તમે.
તો જુઓ મિત્રો, બહુ ભયાનક રસ્તો છે અને આપણે અરે આ કોટા ભાગ્યા, બોરના કોટા ભાગી ગયા. તેમ તેમ આ હા હા હા, બાવળિયામાં જલાઈ જાય લઈને આવીએ. જો અમાર ભાઈ બે ગયા છે શાંતિથી. तो गाइस फाइनली મળી ગયું છે લોકેશન और यहाँ पर हम बनाने वाले हैं मैगी। दो મિનિટ में બન જાય મેગી. જો ચૂલો બુલો તૈયાર કરવા માટે બધા માણસો આવી ગયા છે દૂર દૂરથી. આ એ
વાંગા માણસ.
વાંઢા માણસો આવી ગયા છે, બધા વાંઢા છે. તમે વાંઢા ને?
હવે તપેલી લાય.
હા, તપેલી આલો, તપેલી આલો યાર, તપેલી આલો તે મને
ના ભાઈ, આપણે વાંધા નહીં.
અને ઓટો માટે એક ખાસિયત છે, કન્યા નહીં જોતી પણ લાઈક ઓન સબસ્ક્રાઈબ કરી દેજો મિત્ર.
તો તો કન્યા આવી જાય એમ ને. હા, ખરો ખરો. લે મારે ભાઈ, હું કેવું ભાઈ તાન.
વાત સાચી છે. ફોટો લાઈક જ જોવું છે તારી.
હા,
કાગળ કોરું લે, કાગળ લેવું છે.
એટલે ભાઈ તમારે જેવો જ માણસ અમારા ગામમાં છે, બોલો, એક સેમ શકલ આવે છે
એ હા હા,
હશે હશે.
ખરેખર.
અમારે જો નહીં.
ના, તમારે જેવો તો આખી દુનિયામાં છે નહીં.
કેમ કે તું તો વાંધો છું, તારા જેવા સહી હોય બધા.
ઉકાળો આવ્યો લે.
ચાય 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 ચાય.
અર્ધ કિયા હે,
વાહ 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 વાહ
અર્ધ કિયા હે.
વાહ વાહ વાહ
એની યાદો મને સપનામાં આઈને કહી જાય છે ભાઈ કે ખાધ્યા પછી ભૂખે નહીં લાગતી.
વાહ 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 વાહ.
મેગી, કાચી મેગી,
ફાઇનલી અલગ આવે પાછી.
કુંવારી નહીં લે, કાચી મેગી.
મસાલો.
મિત્રો ફાઇનલી ભાઈ મેગી તૈયાર થઈ ગઈ છે, તો બધાને પીહરી નાખ્યા તાણા. હવે લાવ એક એક લાવ હેડો.
હેલો,
લે મારે ભાઈ હેડો. લે હાર્દિક ભાઈ, તમારી આટલી.
આટલી જ?
હા હા, બીજું લાવ હેડો ફટાફટ હેડો.
પેલા અલગ વધારે
જય શિવલી.
શિવા પકડ.
અરે પુણ્ય
આઈએ લે શિવાજી, તમારી આટલી.
તોય નાખો, તોય નાખો.
રાખો કે કદી રાખે.
લીધભાઈ
ના હે મુના મુના બાકી નાખ દે હું.
આજે લે મળે છે.
જો ભાઈ, આ ભાઈની કરામત દેખો, એ આ એ લાકડા દેખો છે, બોલો.
વિક્રમભાઈ લાકડાથી મેગી ખાય છે.
અરે બધા લાકડા દેખો છે ને લ્યા. હા ભાઈ, આ
આ મેરા શિવરાય હા.
કીધે.
તાન વગર ટિકિટે મેં જંગાતી નેસો અને જે ઉપર. ચલો ભાઈ, આપણે પણ મેગી ખાઈએ તાને.
શું થયું?
બળી ગયા લે
તો કેમ ખાતા હોય તું?
ભાઈ. માહોલ જ કંઈક અલગ છે, કારણ કે આપણે પહાડ ઉપર ઉભર્યા છીએ. જોરદાર ડુંગર છે ચોટીલા મહાદેવનો, અને એની સાથે મેગીનો માહોલ છે, એટલે ખાવાની કંઈક અલગ જ મજા છે. કારણ કે ગોરવાડાથી અમારા મિત્રો આવ્યા છે ભાઈ, અને જોરદાર મજા આવી રહી છે ભાઈ.
ચલો મિત્રો, ફાઇનલી ભાઈ મેગી બેગી ખાઈ લીધી છે. માહોલ એકદમ બઢિયા માહોલ હતો ભાઈ, રડિયામનો ડુંગર હતો અને ખાવાની બહુ મજા આવી ગઈ છે. જો કે આ રીતે મારા ભાઈ બધાને ખાવું જ જોઈએ. આમ પાછો ડુંગર સરવાનો આવે છે બધો.
ભાઈ જો થાક લાગે છે યાર, ખાધેલું હજમ થઈ જાય યાર.
એ થાક તો લાગે લે મારા ભાઈ. આમ તો મેગી, હા આમ તો મેગી ખાધી ને લે. તો ભાઈ વિડીયો ગમે તો લાઈક કરી દેજો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આમ તો હેડા હે.
એટલે ભગવાન ભગવાન કરે ઘર ને કંદર
મળીએ તાન કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.
આપા જેવા નાતી ના તો થઈ બધા.
જય માતાજી.
એ વહીના ઘેર જજે તું મારું નામ રે જે કશું કરે ને જજે રે કશું કો રે રે કશું કો રે રે ગાવને ઘેર રે રે કશું કો રે.